જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છે આ વિડીયો લઈને, જે હું ઘણા દિવસથી કહેતો હતો કે હું મોકલીશ, બનાવીશ. જો આ મશીન ગાડી આખી ગાડી કઈ રીતે ખાલી કરે એ આપણે હું આ વિડીયોમાં તમને બતાવું. જો ઓપરેટર આ મશીન વારી લીધું અને આ ગાડી પડી માટીની, આખું મશીન ગાડી ઉપર ચડી જાય અને ઉપરથી ખાલી કરતું કરતું પાછળ આવેલું આવે ત્યાં સુધીનો વિડીયો છે, જ્યાં સુધી ગાડી ખાલી થાય. તો જો હું તમને બતાવું આખે આખું કે કઈ રીતના ગાડી ખાલી થાય. જો આપણે આ આપણે આવા બે મશીન છે, અત્યારે આ કુબોટા કંપનીનું છે. તો પહેલાં તો એ આવી રીતના ઢારિયા જેવું બનાવી લઈએ, આખું મશીન એની ઉપર ચડી જાય. જો જો આ હું થોડીક સ્પીડમાં વિડીયો કરી નાખું, નકર બહુ લાંબો વિડીયો થશે. આ સેટ ઢારિયા જેવું કરી નાખે, પણ મશીન અહીંયા ડાયરેક્ટ ઉપર ચડી જાય અને એના પછી ગાડી અહીંયા પાછળ લાગે અને પછી ગાડી ઉપર ચડી અને ખાલી કરતું આવે. જો આખે આખો વિડીયો જોવો, બહુ મસ્ત છે. જો આવી રીતે પહેલાં લેવલ કરી લે આમ કે ઓટા જેવું, કે મશીન સરખું ઉપર ઊભું રહી શકે, પછી કારણ કે પછી ગાડીમાંથી ઉતારવામાં એ પાછી તકલીફ પડે. તો જો હવે આ ચડાવે છે મશીન. આ ચડાવવામાં એક ટ્રીક જોઈ, ચડાવવું આમ એમ જેવું તેવું હાંકતા આવડતું હોય તો ચડાવી ન શકે મશીન. અત્યારે હું આવડે છે મશીન મને, એટલે હું સેજ સેજ કરી લઉં, ગાડી ક્યારેક ક્યારેક ખાલી કરી લઉં. જો હવે અહીંથી પાછું આ માટી લઈ લઈએ એટલે એ ગાડી આવી જાય પાછી. પણ આને કાંઈ જાજુ લીધું નહીં, વાંધો નહીં ઓપરેટર, એટલે એને શું થઈ જાય, હું હાંકતો હોય તો મારે એ લેવી પડે માટી. ગાડી હવે ખિસ્સો પીસ આવી જાય, પછી અહીંયાથી ઉપર ચડાવવાનું થાય. જો આટલો ગેપ રહીએ એટલે આ માટી અહીં નીચે પાડી અને ઉપર ચડાવવાનું થાય મશીન. તો જો હવે ચાલુ કરે મશીન કઈ રીતના. આ આનું ડસ્ટિંગ વધારે થાય. જો હમણાં આવશે ને એટલું ઉડશે ને બધું, આપણે અહીંયા ઊભા ન રહી શકીએ. જો આ કેટલું બધું ઉડ્યું, એટલે અહીંયા તો ઊભા જ ન હોય, ગાડી ખાલી કરવી એટલે એ બહુ ઓલું થાય, ડસ્ટિંગ વધારે થાય. જો અહીં ઉપર આવી ગયો એટલે હું ઉપરથી મેં કીધું તમને બતાવું આખો વિડીયો કમ્પ્લીટ જોઈને. આ થોડુંક ફાસ્ટ કરેલો વિડીયો, બાકી આટલું સ્પીડમાં મશીન ન હાલે. તો એ જો કે મશીન અંદાજિત વીસ પચીસ મિનિટમાં ખાલી કરી નાખે. જો અહીં બકેટનું આમ રાખી બૂમનું અને એનો ટેકો રાખીને આગળ મશીન આવી ગયું ઉપર. હજી અહીંથી થોડુંક પાછું આગળ લઈ લેશે, લેવલ જેવું કરી નાખશે અને પાછું એથી આગળ ઉપર આવી જશે મશીન. જો અહીંથી આખું કાયદેસર આમ લેવલ હોવું જોઈએ, એક બાજુ નમતું મશીન હોય ને તો ન હાલે. જો કારણ કે બકેટ ભરીને પછી જ્યારે ફરવાનું થાય ને ઓલી બાજુ નાખવાનું તો આવતું રહે હેઠું પછી. જો પાછું અહીંથી ને એ ઉપર આવી ગયું લેવલ કરીને, પછી જ્યારે પાછું જવાનું થાય ત્યાં એવી જ રીતે પાછળ આ માટી રહે ને પાછળ નાખતું જાય મશીનની પાછળ જ, બહુ આઘી નહીં નાખવાની, એટલે એની લેવલમાં પાછું વયું જાય. જો હું બતાવું, હું પહેલાં આગળ વહી જાઉં, નકર આ મને ભરી લઈશ આરે. જો પહેલાં જોઈ લીધું કે રેડી છે, એકેય બાર નમતું નથી, રેડી જ છે, તો હવે ચાલુ કરે ગાડી.
જો આવી રીતે આમ ભરી ભરીને ઓલ બાદ નાખી દે. પછી આ બકેટ રહ્યું ને બૂમ, એ બહુ લાંબી નહીં રાખવાની. જો લાંબી રાખે ને તો એક બાજુથી ઊંચું થઈ જાય અને વહી જાય હેઠું. એટલે આ હાવ આપણી બાજુમાં જ લઈ લેવી પડે, એટલે હાલે રેડી. મારે પહેલાં પહેલાં એવું થતું હતું, એકવાર હું એ લાંબી રાખીને ફરી ગયો આમ સાઈડમાં, આખું ઊંચું થઈ ગયું હતું એક સાઈડમાં, ફૂલ બીક લાગી પણ રહી ગયું ને અહીંથી હેઠું પડે તો પૂરું થઈ જાય હાવ. જો આ સ્પીડમાં વિડીયો છે, ગાડી ખાલી કરે આખું હું તમને બતાવું. થોડુંક આટલું કરી લેવા દઉં, બાકી પછી આગળનું પાછું બતાવું. આ ખૂણામાંથી જો આ લઈ લીધું, આ ખાલી થઈ ગઈ છે. પાછળ ખૂણામાં ખૂણામાં આમ અવરે અવરે સાઈડમાં લઈને જવા દેવાનું. રેડી. જો આટલું બાકી છે, આગળ ખૂણો કમ્પ્લીટ થઈ ગયો છે. આવી રીતે લેતું આવે ને છેલ્લે જે અમુક આ થોડું ઘણું વધે ધૂળ માટી, એ માટે એક મજૂર રાખેલો હોય આપણે ઝાડુવાળો, એ ઝાડુ મારીને આખી ગાડી સાફ કરી દે. એને અલગથી એને પૈસા દેવામાં આવે, એ એના મશીનમાંથી ન કપાય. મશીનમાં આપણે આ ચાલીસ રૂપિયા ટને ખાલી કરી ગાડી. અમુક ગાડી ચાલીસ ટનની આવે, બેતાલીસ ટનની આવે, પાંત્રીસ ટનની આવે, એટલે આપણે ચાલીસ રૂપિયા ટન લેખે. અને જે ઝાડુવાળા હોય એને દોઢસો રૂપિયા તો એમને એને મળે, ખાલી ગાડુને ગાડીને ઝાડુ જ મારવાનું. ઝાડુ મારતા કાંઈ વાર ન લાગે, આખો દીની ગાડી દસ પંદરને ઝાડુ મારે તો એ હજાર પંદરસો રૂપિયા એ મજૂરના થઈ જાય મજૂરી. જો આવી રીતના આખી ગાડી ખાલી કરે, એવી રીતે પાછળ પાછળ હાલ્યું આવે. અને જ્યારે આખી ગાડી ખાલી થઈ જાય પછી ગાડીને આગળ જવા દેવાનું થાય અને કામ પતી જાય, પછી પાછું હેઠું ઉતરી જાય મશીન. જો ગાડી ખાલી થઈ ગઈ, હવે આગળ લે છે ગાડી, કે ભાઈ થોડીક આગળ લ્યો એટલે આ માટી જે હોય ને એ પડી જાય નીચે. ગાડીવાળો આગળ લ્યો, મેં આગળ લે ભાઈ. જો ગાડી આગળ આવેલી, બસ હવે અહીંથી આ પાછું હેઠું નાખી દેશે, જે માટી થોડી ઘણી વધી હોય ને. બસ આવી જ રીતે આખી ગાડી ખાલી થાય. રેડી. હવે જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. રેડી, આ રેડી આપણું મશીન.